આજે આપણે બનાવીશું બધા જ ગુજરાતીઓના ફેવરેટ કાઠિયાવાડી લસણિયા ભૂંગળા બટેકા, જે ભાવનગરના ખૂબ જ પ્રખ્યાત છે. તો આજે આપણે તેને ઘરે બનાવીશું, એ પણ દેશી ચૂલા ઉપર. એકદમ ઘરના રૂટીન મસાલામાંથી જ આપણે લસણિયા ભૂંગળા બટેકા તૈયાર કરીશું. બટેકાનો એકદમ સ્મોકી ફ્લેવર આવે તેના માટે આપણે માટીના વાસણમાં વઘાર કરીશું. તો તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે આદુ મરચાં લસણની પ્યોરી એડ કરી દઈશું અને તેને સારી રીતે સાતડી લેવાની છે. આપણે અહીંયા લીલા લસણનો યુઝ કરેલો છે. હવે ઉપરથી આપણે થોડું સૂકા લસણની પ્યોરી પણ એડ કરીશું. જો લીલું લસણ ન હોય તો એકલું સૂકું લસણ પણ ચાલે. લસણિયા બટેકા છે એટલે આપણે લસણ તો ભરપૂર માત્રામાં ઉમેરીશું. હવે થોડું એવું લાલ કાશ્મીરી મરચું ઉમેરી દઈશું, જેનાથી આપણે ફક્ત કલર જ આવશે. તીખાસ માટે આપણે લીલા મરચાંનો યુઝ કરેલો છે. થોડી વાર થાય ને એવું લાગે મસાલા ચીપકે છે એટલે આપણે થોડું એવું પાણી ઉમેરી દઈશું. સાથે અડધી ચમચી હિંગ અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે અને ગ્રેવીને આપણે સારી રીતે સાતડી લેવાની છે. આ ગ્રેવી બનતા વધુ સમય નથી લાગતો, ફક્ત 5 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. બટેકાને એકદમ ચટપટા અને ટેસ્ટી બનાવવા માટે 1 ચમચી આમચૂર પાવડર અને 1 ચમચી ખાંડ ઉમેરી દઈશું, જેથી બટેકા એકદમ ચટપટા તૈયાર થાય. ઉપરથી આપણે અડધી ચમચી ગરમ મસાલા પાવડર ઉમેરીશું. તો ગ્રેવી આપણી તૈયાર છે. તો હવે તેને થોડી વાર માટે ઠંડી થવા દેશું. એકદમ બજાર જેવી ગ્રેવી આપણી બનીને તૈયાર થયેલી છે અને એ પણ લસણવાળી. તો તમે જોઈ શકો છો ગ્રેવી આપણી એકદમ ચટાકેદાર તૈયાર છે. અહીંયા આપણે 1 કિલો બાફેલી બટેકી લીધેલી છે, તેના ઉપર આપણે ગ્રેવી ઉમેરી દઈશું. આ રીતે ગ્રેવીથી લથપથ બટેકા ખાવાની ખૂબ જ મજા આવે છે અને ફક્ત 5 મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જાય છે અને એકદમ સિમ્પલ છે. તો હવે તમારે જ્યારે કીટી પાર્ટી હોય ઘરે કે બાળકોને ખૂબ ચટપટું ખાવાનું મન થતું હોય તો તમે આ બટેકા બનાવીને આપી શકો છો. બટેકાને ઉપરથી લીલા ધાણા અને થોડા ફુદીનાના પાનથી ગાર્નિશ કરી લેશું. જો તમને મસાલા સિંગ પસંદ હોય તો ઉપરથી તમે મસાલા સિંગ પણ ઉમેરી શકો છો, પણ આ બટેકા એકદમ સિમ્પલ હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે. જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching. અને આ લસણિયા ભૂંગળા બટેકાને એન્જોય કરો અને તમે.